સુખપર હાઈવે ઉપર આંખલાઓનું યુદ્ધ, રોડ પર સર્જાયો ટ્રાફિકજામ. આજરોજ સુખપર હાઈવે ઉપર પણ બે આખલાઓનો યુદ્ધ જોવા મળ્યો હતો, જેના કારણે રોડની બંને બાજુ ટ્રાફિક જામ સર્જાયું હતું. પહેલા તો શહેરની અંદર આખલાના યુદ્ધ જોવા મળતા હતા, પરંતુ હવે ગામડાઓમાં અને હવે તો હાઈવે રોડ ઉપર પણ જોવા મળે છે. આજે સવારના પણ સુખપર ગામના હાઈવે રોડ ઉપર આખલાના યુદ્ધ જોવા મળ્યા હતા. આ આખલાના યુદ્ધના કારણે રોડની સાઈડમાં પડેલી એક એક્ટિવાને નુકસાન પહોંચ્યું હતું. તો શું સુખપરની બંને ગ્રામ પંચાયતની ફરજ નથી કે આવા રખડતા ઢોરોને પકડીને પાંજરે પુરાવામાં આવે? શું કોઈ મોટી જાનહાનિ થશે પછી આ આખલાઓને પાંજરે પૂરવામાં આવશે? સદભાગ્યે આજે આ આખલા યુદ્ધ દરમિયાન કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. આ રોડ ઉપરથી દરરોજને માટે નાના મોટા વાહનોની અવરજવર રહે છે, તો તાત્કાલિક ધોરણે આવા રખડતા ઢોરોને પાંજરે પૂરવામાં આવે તેવી રાહદારીઓની માંગ ઉઠી છે. ફક્ત એક બે આખલાઓને પકડીને ગ્રામ પંચાયત સંતોષ ન માની લે, પરંતુ સુખપર ગામની અંદર જેટલા રખડતા ઢોરો છે તેનો સર્વે કરીને તેને પકડી પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગણી છે.